વડોદરામાં વડાપ્રધાન મોદીની મુલાકાત સમયે બંદોબસ્તમાં રહેલા હોમગાર્ડનું ઢળી પડ્યા બાદ હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. શહેરના કિશનવાડી વિસ્તારમાં ફરજ બજાવી રહેલા હોમગાર્ડ જવાન નિતેશ જારિયાનું હાર્ટ એટેકથી મોત થયું છે. ઘટનાને પગલે પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે આક્રંદ કર્યું હતું. સાથે પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું કે કિશનવાડીથી છેક સયાજી હોસ્પિટલમાં લઈ ગયા, નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હોત તો બચી જાત. ઉલ્લેખનીય છે કે બે મહિલાને પણ કાર્યક્રમ દરમિયાન બેભાન થતા સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાઈ છે. હોમગાર્ડ નિતેશ જારિયાના લગ્ન થઈ ગયેલા છે અને 1.5 વર્ષનો પુત્ર પણ છે. નિતેશ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો. ફરજ દરમિયાન નિતેશને ગભરામણ થતા ઢળી પડ્યો હતો, જેથી તેને સયાજી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. હોમગાર્ડ જવાન લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો. હાલમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો અને પોલીસ કર્મીઓ સયાજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે.